gujarat માં શિક્ષણની સ્થિતિ ધીમે ધીમે કથળી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. surendranagarના થાનગઢમાં આવેલી પે સેન્ટર શાળા નંબર એકમાં બાલવાટિકાથી શરૂ કરીને ધોરણ એકથી પાંચના આશરે એકસો સત્તાવન વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર બે જ શિક્ષક છે, એમાં પણ એક આચાર્ય છે. આમાં એક જ શિક્ષક બધા વિદ્યાર્થીઓ પર ધ્યાન કેવી રીતે આપી શકે, આ એક મોટો પ્રશ્ન છે. શિક્ષણ એ દરેક વિદ્યાર્થીઓનો અધિકાર છે અને શિક્ષણ આપવું એ શિક્ષકની ફરજ છે. ગ્રામ્ય કક્ષાએ બાળકોના પ્રવેશ માટે સરકાર પ્રવેશોત્સવ કરે છે, પણ આ બાળકોને યોગ્ય અને પૂરતું ભણતર મળે તેવી શિક્ષક સહિતની સુવિધા ઘણી બધી શાળાઓમાં જોવા મળતી નથી. જો શાળામાં પૂરતા શિક્ષક જ ન હોય તો તેની સીધી અસર વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પડે છે. જેથી વહેલી તકે શાળામાં બાળકોને પૂરતા શિક્ષકોની જ્ઞાન મળે તેમજ તેમના અભ્યાસમાં ખલેલ ન આવે એવી વ્યવસ્થા સાથે શાળામાં શિક્ષકની ઘટ પૂરી કરવા વાલીઓ તેમજ શાળાના આચાર્યએ માંગ કરી છે.